ધન્ય તારી ભક્તિ એમ કહી ગયા શ્રી રામ. ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ?
હું અશોકભાઈ ધીરુભાઈ ચૌધરી, ગામ રતનિયા, તાલુકો માંડવી. આ મનોહરભાઈ મારો મિત્ર જ છે, અમે જોડે કાયમના સાથે. અને અત્યારે જ બાપુ ચર્ચા થઈ કે આપણા ટૂંક સમયમાં બાપુ માંડવીમાં એક કથા આપે તો ઠીક. બધા માંડવી વાળા જ સાંભળે. તો હવે મારા ગામમાં બાપુ આ માંડવીથી સાત કિલોમીટર ગામ છે, ત્યાં એક પણ મંદિર નથી આપણા હિન્દુઓનું, અને ચર્ચ ત્રણ છે. તો એ એક મંદિર બને એવી મારી આશા છે. હનુમાનજી મંદિર અથવા માતાજીનું મંદિર. માંડવીથી આ માંડવીથી પહેલું ગામ રતનિયા.
આપે સંભળાય છે? આપે જે મંદિરોની વાત કરી, પણ હમણાં હું અહીંયા આવ્યો ત્યારે મને રસ્તામાં જ સુરતવાળા ગોવિંદ કાકા ધોળકિયા એનો બોલતો મેસેજ મને સંભળાવવામાં આવ્યો. એમણે એમ કહ્યું કે સોનગઢની આજુબાજુમાં જ્યાં જરૂરત હોય ત્યાં એ અગિયાર હનુમાનજીના મંદિરો બનાવી આપશે. એટલે હું વડીલ અને આપને વિનય કરીશ કે અનુકૂળતાએ ગોવિંદ કાકાને મળી લેજો અને ગામ પસંદ આપ કરજો કે કઈ જગ્યાએ જરૂરત છે. તો અગિયાર મંદિરો એને હમણાં જ મને રસ્તામાં કહ્યું છે, તો એ બનાવી આપશે. બીજું બીજું અમારે અમેરિકાથી નરેશભાઈ પટેલ, એમણે હમણાં કબીરવડની કથા કરાવી. એમનો પણ મેસેજ હતો કે આ વિસ્તારમાં જ્યાં જ્યાં મંદિર ન હોય એને આપ એને સાચવો, ત્યાં પૂજા કરો, હનુમાન ચાલીસા કરો, બધા ભેગા થાવ અને આપણા સનાતન ધર્મ માટે મક્કમતાથી આપ સૌ ત્યાં ભજન કરી શકો. એમણે પણ એકવીસ મંદિર બનાવવાનું. એટલે હું આ કામ આપને અને વડીલોને સોંપું છું કે એ સર્વે કરે, આપનો મત લે, કઈ.
અને આ જે વિસ્તારમાં અત્યારે જે ભગતો, ભક્તાણીઓ, મહારાજો એક ધર્મને ટકાવવા માટે બાપુ અમે રાત દિવસ બહુ જ મહેનત કરીએ છીએ.
શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, ગામડે ગામડે જઈને બાપુ અમે ભજન કીર્તન કરીએ છીએ. અને જ્યારે આવા ઉત્સવ થાય ને તો આ માતાજી મહારાજને દેવો કરીને બી પ્રોગ્રામ કરીએ છીએ બાપુ, ધર્મ ખાતર. માતાજી મહારાજોના આજ દિન સુધી મંદિરો કોઈના અધૂરા પડેલા છે, કોઈ ખંડિત થયેલા છે, દાદાના મંદિરો કોઈ અધૂરા છે. તો એક અમારા આદિવાસી ભાઈઓનો એક અપેક્ષા એવી કે થોડા અમને કંઈ મંદિરો ગામડામાં થાય, આવા સત્સંગો થાય, ગામે ગામે થાય એવી આશાથી એક બધા માતાજી મહારાજ આવે છે. બરાબર ને? ઉચ્ચત કમ બરાબર ખા. જય શ્રી રામ. તમે ની બોના નીતિ આપણે કોઈ નહીં ની બોનાતી બોર વેચાઈ બરાબર. આ માગ્યા વગર અહીં ભીની હતી. જય શ્રી રામ.
યોજનાઓનું કામ જોવે છે. સંઘના અનેક અધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે. પૂજ્ય યશોદા દીદી, મેં હમણાં કીધું એમ કે રસ્તામાં પોતે જાતે ડ્રાઇવિંગ કરીને ડાંગમાંથી આવે છે, એટલે થોડાક પંદર વીસ મિનિટ લેટ પહોંચશે. એમનો ફોન આવ્યો હતો કે ભાઈ હું પાંચ દસ મિનિટ લેટ પહોંચીશ. પૂજ્ય બાપુ આવી ગયા છે, બાપુના આશીર્વાદ. આ ચાર જિલ્લાના બાપુ આ ભગત, ભક્તાણી અને ભુવાઓ અને મહારાજશ્રીઓ એકત્ર છે. તેઓ આ વિસ્તારની અંદર ધર્મ જાગરણ અને સંસ્કૃતિ બચાવવાનું કામ કરે છે. આપના આશીર્વાદ માટે ઘણા સમયથી એમની માંગ હતી. આપ આ વિસ્તારમાં આવ્યો છો તો એમને ક્યાંક ને કંઈક યોગ્ય માર્ગદર્શન આપવા મારી નમ્ર વિનંતી છે, મારી નમ્ર અરજ છે.
રામચંદ્ર ભગવાન કી જય. શ્રી રામ. હાલો, આપણે પચાસ માણસ અમે લાવ્યા છે. વાસે તળાવ રહેવાનું સનીબેન ઉદયભાઈ ગાવિત. આપણે જશોદાબેન ચલાવે ત્યારથી આપણે કામ કરતા છે ને ભગતના બેહેડમાં કરંદા, વાસે તળાવ ને કાવડે વાડી ટોંડા, અમે સાત ગામના માણસ ભેગા થઈને માણસ લાવેલા છે પચાસ. આપણે બાજુમાં કોઈને ઝૂંપડીમાં મંદિર છે, કોઈને વટલા પર છે. મારા પણ વટલા પર ઉતારું મંદિર ને આજ પણ આપણે છે ને ભગત સંમેલનમાં આપણે ગયા છે, લોકોને ખૂબ ખૂબ આભાર આપ્યા છે, ખુશ ભક્તિમાં આપતા છે. જેટલા આપણે માણસ આવે તેટલામાં આપણે ભગવાનની બહુ શક્તિ આપેલી છે. શિવ શંકરનું આપણું મંદિર ચાલે, હનુમાન છે, સતસંગી છે, ઉનાઈ માતા, દેવ મોગરા છે, બધી માતા પણ છે, નવદુર્ગા.
આપણે સમાજમાં કોઈ પણ ગરીબ હોય તો બાપુ આટલી જ મદદ કરજો કે કોઈના જીવતા બાંધેલા હોય, કોઈના ઝૂંપતા હોય એવા મંદિરમાં છે. પણ મારે ભગત લોકોને ભક્તાણી લોકો કહે કે અમારે લઈ જાય, પણ અમે ફૂલની ફૂલ બાકડી બાપુ આપે. અમારે છે ને ખાંડામાં પણ આવેલી, હું એકલી આવેલી. આગલે દિવસે ભાઈકુભાઈ, પાછલે દિવસે અમે બધા ભાઈ લોકોમાં એકલી બૈરી અમે આવેલી છે. પણ આજે તમારે પચીસ ત્રીસ માણસ લઈને ગમે ત્યાં અમે જઈએ, અમને ખબર હોય જે દુઃખ હોય તે આપણે મુક્ત કરવામાં કેન્સર સુધીના આપણે બધો જ અગિયાર બાર તેર વનસ્પતિ ધરતીમાં નીકળે તે હાચી હોય તને કીધેલા જ છે. આપણે જે ખુશ ભક્તિમાં મુક્ત હોય તે રૂપે લેવાનું, કોઈ દુઃખ આત્માની મોરાથી.
અહીંયા બેઠેલા દરેક શહેરવાસીઓને મારી એક જો કહેવાય તો વિનંતી છે કે એમના એક વખત એમનો આશ્રમ જોઈએ ને તો આપણને અંદાજ આવે કે જે દીકરીઓ ભણતી હોય છે ત્યાં સો કરતાં વધારે દીકરીઓ ત્યાં ભણે છે. હું એમના આશ્રમમાં ગયો ને એટલે એમણે કીધું કે કીર્તિભાઈ, અહીંયા દીપડો પાણી પીવા આવે છે. એ વખતે મારા પગ ધ્રુજવા માંડ્યા હતા કે આ રાત એમના આશ્રમમાં કેવી રીતે જશે. આવા પ્રકારના આશ્રમની અંદર એ રહે છે અને ધર્મ જાગરણનું કામ કરે છે, સંસ્કૃતિને બચાવવાનું કામ કરે છે. પૂજ્ય બાપુની આજ્ઞા લઈને હું એમને કહીશ એ પણ થોડીક આ વિસ્તારની વાતો કરે.
પૂજ્ય બાપુના ચરણોમાં પ્રણામ. દસ મિનિટ અહીંયા પૂજ્ય બાપુના સાનિધ્યમાં આપણે સૌ જનજાતિ સમાજના આજે ભગતોનું સંમેલન, મિલન, અને એમ કહેવાય કે બાપુ અમે ઘણીવાર કહેતા, હું પૂજ્ય મહારાજશ્રીને કહેતી કે મહારાજજી, રામ મહારાજજીને કહેતી કે મહારાજજી અમારું કોઈ નથી. અમે કદાચ એમ કહીએ છાતી ઠોકીને કે કોઈ અમારું છે એમ કહીએ તો મહારાજજી ત્યારે કહેતા કે દીકરા હું તમારી સાથે છું. રામ મહારાજજીએ જ્યારે શબરીધામની વાત કરી તો પૂજ્ય અસીમાનંદ સ્વામીજી જ્યારે બાપુ આપની કથા થયેલી ત્યારથી થઈને આજ સુધી ખૂબ આનંદથી કામ કરીએ છીએ. પણ આટલા બધા ભગતો અહીંયા બેઠા છે અને આ ભગતોને આજે એવું લાગ્યું કે અમારા માથે કોઈકનો છત્ર છાયા છે તો આપ છો અને અમારા પૂજ્ય મહારાજ શ્રી રામ મહારાજ ઘરે ઘર ઈષ્ટદેવ તરીકે દત્તાત્રેય ભગવાનની પ્રતિમા પ્રતિષ્ઠિત કરી પૂજ્ય રામ મહારાજજીના આશીર્વાદ આપી અને આ વિસ્તારમાં ધર્મ જાગરણના માધ્યમથી ઘરે ઘર જઈ સેવાનો અવસર મળ્યો. સંઘના માધ્યમથી કે આ બધા જ ભગતો બધાના સહયોગથી, સાથથી અને આપના આવ્યા પછી અમને એમ થાય કે હવે કદાચ વિધર્મીઓની છાતી આમ થતા હોય કે પગ ધ્રુજવા લાગ્યા અને બાપુ આવી ગયા. પછી બાપુએ કાલના પ્રવચનમાં પણ એમ કીધું કે આવો, અમે સ્વીકારવા તૈયાર છીએ. તો હવે મારા જનજાતિ સમાજના ભાઈઓ બહેનો લાઈવ સાંભળો છો તો હું એ જ કહેવા માંગુ કે આપણે અલગ નથી. આપુ બાઠે દેવમોગરા માતાના વંશજ છીએ, શબરી માતાના વંશજ છીએ, આપણા પ્રભુ રામ છે અને રામજીની કથા અહીંયા થઈ રહી છે. પાંચસો વર્ષની લડત થઈ ત્યારે આપણે રામ મંદિરના દર્શન કર્યા. તો હવે તો સમજી જાઓ કે ભૂલેલા રસ્તો એ પાછા આવી જાઓ, આપણો બાપ બેઠો છે હવે, બરાબર ને? જય શ્રી રામ, જય જય શ્રી રામ. અમારા જનજાતિ સમાજની આ ભક્તાણી માતાઓ બેઠી છે, એવી જ બીજી માતાઓને બી જગાવો. આપણે સાથે મળીને કામ કરીશું. આપણને આશરો મળ્યો છે, આપણે પોસલે નહીં હાવ, આપલા આયુષ્માન હાથ ખબર ને? એટલે આતા ભૂલેલ માણસા સાલા આપણે પાછા લઈ આવ ઈસા બાપુને સમક્ષ આપણે સંપર્ક સંકલ્પ કરીને જાઓ. અને આપણે માટે આજ ખૂબ સૌભાગ્યની વાત હા કે આજુ સાત દિવસ આપણે કથા ऐકુલા હું, એટલે કથામાં હમ કાહી ના કાહી અમૃત પાન કરી જાઓ અને તી શક્તિલા આપણે ઘર ઘર સુધી પહોંચાડું અને જે વાટ ભૂલેલા હાથ તેલા પાસા લઈ આવ, યો સંકલ્પ કરીને જાઓ તો બાપુના યજ્ઞ સાર્થક. બાપુ આના આપલા આશ્વાસન દઈને જાય રહના હા. तुम्ही બધા આપણે બધા બાપુને ટોણસીજીને સાંગજો હન કામની હી સમસ્યા હા, એક બહાસ રહ તેને આગળ રાખી શકાય. એટલે આપણે બધા ખૂબ ચાંગલા કામ કરું, ઈસા બાપુને ચરણોમાં પ્રાર્થના કે આમાલા આશીર્વાદ દે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
जय सिया राम। बापूजी के चरणों में मेरा प्रणाम। मेरा नाम श्री कैलाश वर्मा है। मैं वैसे मूल निवासी जन्मभूमि राजस्थान है, मगर यहाँ पे निझर तालुका है, लगभग यहाँ से अस्सी नब्बे किलोमीटर महाराष्ट्र और गुजरात के बॉर्डर पे, वहाँ पे हाल में रहता हूँ। हमारे विस्तार के अंदर सबसे बड़ी समस्या है धर्म परिवर्तन, और निझर से लेके उच्चल तक ये बहुत ज़्यादा है।
तो आपसे यही मेरी विनती है कि आप इस चीज़ पे ज़्यादा से ज़्यादा रोशनी डालें। आपके विचारों को बहुत मतलब सुनते आया हूँ मैं, और हिंदू मुस्लिम सिख ईसाई इनसे ऊपर उठ के आपके विचार है और हम भी उन विचारों से बंधे हुए नहीं हैं, मगर कहीं कहीं पे आवश्यकता पड़ जाती है। आप एक सत्संग में बताए थे कि जहाँ पे यीशु क्रिस्त वाले का किसी संत का कोई सत्संग था, उसका मैंने आपका दृष्टांत सुना था कि उसमें उन्होंने ऐसा बताया था कि जो हिंदुओं के जो देवता होते हैं उनको पानी में डालते तो वो डूब जाते हैं, और हमारे जो देवता है वो पानी में तर जाते। तो आपने बड़े ही सुंदर ढंग से उस चीज़ को समझाया था कि हिंदुओं के जो देवता होते हैं वो पानी की ही नहीं अग्नि की भी परीक्षा देते हैं। राम नाम के पत्थर तो पानी में तरे ही तरे हैं, राम नाम के पत्थर तो पानी में तरे ही तरे हैं, मगर अग्नि की भी परीक्षा देते हैं। ऐसे हिंदू धर्म के देवता है। तो यहाँ पे हिंदू मुस्लिम का विषय नहीं है, विषय ये है कि धर्म परिवर्तन नहीं होना चाहिए। जो जहाँ पे है वो वहां वैसे ही रहना चाहिए, परिवर्तन नहीं होना चाहिए। ये मेरी मांग है सबसे बड़ी। ऐसी चीज पे आप जैसे महापुरुष संत जन रोशनी डालेंगे जब ही कुछ होगा, क्योंकि संत बड़े परमार्थी, परमार्थ का कार्य तो संतों का ही है। संत बड़े परमार्थी, शीतल जारा अंग, तपन बुझावे जीव का देकर अपना रंग। आप जैसे संत महापुरुष ही अपने सानिध्य में हम जैसे भूले भटके जीवों को रखकर आप हमारा मार्गदर्शन करें और मैंने जिस बात को रखी उस पर आप रोशनी डालें। जय श्री राम।
અને દ્વારકાની યાત્રા કરો. એટલે આપણા સનાતન ધર્મના દ્વારકા જેવું કયું મંદિર, સોમનાથ જેવું કયું મંદિર, તો એ બધું અગલ બગલમાં થાય. ચાર પાંચ દિવસ કાઢીને તમે બધા જઈને આવો. હું બધાને એક દિવસ ત્યાં ગુરુકુળમાં મળું, પછી તમે યાત્રા કરો તો મને વધારે ગમશે. અને આપણે બધા જ આવી ભીડભાડ નહીં હોય, હું તમારા પૂરતી જ તમારી સાથે બેસીશ અને તમારી સાથે વાતો કરીશ. આજે તમને સૌને મળીને ખૂબ આનંદ થયો. અને ફરી એક વખત માતાજી જે જે ભાઈઓ બહેનો, અમને કહ્યું કે હું દર પૂનમે ભંડારો ચલાવું છું, પેલા ભાઈએ કહ્યું અમે હનુમાન ચાલીસા કરાવીએ છીએ, આપના કાર્યને હું નમન કરું છું. આવું ને આવું કરતા રહેજો, આપને ખૂબ બળ મળે. અને મારી વ્યાસપીઠ કાયમ તમારી સાથે છે. હવે આવતા વર્ષે કથા એ બધા નક્કી કરશે કે કઈ જગ્યાએ વધારે જરૂરત છે. આ વિસ્તારમાં તો થઈ ગઈ, ખેડામાં ખોડામાં થઈ ગઈ કાલે ગઈ વખતે ખાંડામાં. હવે બીજું કયું સેન્ટર કે જે આપણે વધારે કવર કરી શકીએ?
એટલે હવે તમે નક્કી કરજો બધા, પણ જે જગ્યાએ થાય તે ભગવાને નક્કી કર્યું હોય પણ ત્યાં તમે બધા આવજો, જ્યાં થાય ત્યાં. પણ એના પહેલા બધા તલગા ચડાવજો કે તમે મને મળી ન શક્યા હો એ બધાને હું પ્રેમથી મળું અને આપણે વાતો કરીએ. આપ સૌના કામ માટે ફરી એક વખત હનુમાનજી તમને ખૂબ બળ આપે અને સનાતન ધર્મની આપ સેવા કરો છો એટલા માટે આપ સૌને ખૂબ ખૂબ પ્રણામ. જય સિયારામ.